ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો. ગઈકાલે આપણે ત્યાગના દાખલાઓ જોયેલા અને તમને કીધેલું કે લાસ્ટ નવા વિડીયોમાં આપણે લાભના દાખલા સમજીશું. સૌ પ્રથમ તમારી પાસે જે રકમ છે તે હું ઉદાહરણ 4 આજે બોર્ડ પર તમને લખીને વ્યવસ્થિત સમજાવ્યું છે. ધ્રુવિલ, ગોપી અને મુકુંદ એક પેઢીના ભાગીદારો છે, એટલે ત્રણ જ ભાગીદારો છે. તેમની વચ્ચે નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ 1:1:1, એટલે બીજા શબ્દોમાં એને એવું પણ કહી શકાય કે સરખે હિસ્સે છે. બદલીને ભવિષ્ય માટે 1:2:3 કરવાનું નક્કી કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, તમને એટલી તો ખબર પડી જ ગઈ હશે કે જે 1:1:1 એ જૂનો ભાગ છે અને બદલીને 1:2:3 એ નવો ભાગ છે. અને સિમ્પલ પહેલાં પ્રમાણ તે જૂનું અને પછી આપે તે નવું. હવે આપણે દાખલાની શરૂઆત કરીએ તો આપણી જે મેથડ છે તે પ્રમાણે સૌથી પહેલાં આપણે લખીશું ભાગીદાર. બરાબર, ત્રણ ભાગીદારો છે, ધ્રુવિલ, ગોપી અને મુકુંદ. પહેલાં આપણે લખીશું જૂનો ભાગ, જે તમે સમજ્યા તે પ્રમાણે 1:1:1, ત્રણેયનો સરવાળો એટલે છેદમાં 3 આવશે, કારણ કે ટોટલ થશે 3. નવો ભાગ, તો નવો ભાગ છે અહીંયા 1 2 3, તો 1 ને 2 3, 3 ને 3 6, તો દરેકના છેદમાં મૂકીશું 6. લાભ શોધવાનો છે તો ત્યાગનું સૂત્રમાં જૂનો ભાગ પહેલાં આવતો હતો, લાભમાં સૌથી પહેલાં આવશે નવો ભાગ માઇનસ જૂનો ભાગ. હવે અહીંયા એક ખાસ યાદ રાખજો, સૌથી પહેલાં આપણે ધ્રુવિલ માટે શોધીશું, પણ પહેલાં કયો ભાગ લખવાનો છે? નવો ભાગ. તો ભૂલ નહીં કરતા, જૂનો પહેલાં, પહેલાં નવો છે. 1ના છેદમાં 6 માઇનસ જૂનો ભાગ 1ના છેદમાં 3. હવે ક્રોસ ગુણાકાર જ કરવાનો છે. 3 એકા 3, 6 એકા 6, 6 તરી 18, 3માંથી 6 જાય તો માઇનસ 3ના છેદમાં 18. ત્યાગના વિડીયોમાં મેં તમને કીધેલું કે ત્યાગ શોધતા હોય ને જવાબ માઇનસમાં આવે તો એને લાભ કહેવાય. તેવી જ રીતના લાભ શોધતા હોય ને જવાબ માઇનસમાં આવે તો એને આપણે ત્યાગ કહીશું. હવે ગોપી, તો ગોપીમાં નવો ભાગ છે 2ના છેદમાં 6, જૂનો ભાગ છે 1ના છેદમાં 3, 3 દુ 6, 6 એકા 6, 6 તરી 18, 6માંથી 6 જાય તો 0ના છેદમાં 18, એટલે જવાબ આવશે 0. હવે લાસ્ટ આપણો જ કોણ છે? મુકુંદ. તો મુકુંદનું મેં તમને કહ્યું તે પ્રમાણે તમે જાતે શોધશો, બરાબર, અને એનો જવાબ મને કોમેન્ટમાં જણાવજો. અને લાસ્ટમાં એક વિડીયોમાં એટલું કહીશ કે વિદ્યાર્થી મિત્રો, સફળતા એક દિવસમાં મળતી નથી, પણ હા, એક દિવસ જરૂર મળે છે. શાંતિથી વિચારજો. Best of luck.